ડીસાથી ગાડી રવાની કરી હતી. રાતના બાર વાગે આપણે પૂગ્યા આજે તો મોરાગઢ. મોરાગઢમાં પહેલા તો ગેટની જ એન્ટ્રી પાડી. ગેટમાં તો વીડિયો ઉતારવો જ પડે ને મારા ભાઈ. ગેટના અંદર જઈને જ ડાયરેક્ટ દશામાની મૂર્તિ જોઈ તો દશામાનો વીડિયો ઉતારી અને અંદર જાય. જે મોરાગઢનો જૂનો સીન હતો હજી એવો ને એવો જ છે, પણ પાડી અને નવેસરથી બનાવવામાં આવશે. આ જે ત્રણ પાડિયા છે ને એ કેટલાય વર્ષો જૂના છે ને હજી એવા ને એવા જ છે. અહીંના માણસને એમ કહેવાનું છે કે આ પાડિયામાં અંગ્રેજોએ ગોલી મારીને લોહી કાઢ્યું હતું. ત્યાર પછી આપણે થોડાક આગળ વધીને તો અહીંયા દશામાની મૂર્તિ આવેલ છે, જે ચાંદીની છે. અહીંથી જેટલું દૂર આ બધું દેખાય છે ને એ હજી બનવાનું ચાલુ છે. અને ઘણાયનું તો એમ કહેવાનું છે કે જે કોઈ આ પાડિયાના દર્શન કરે ને એનો બેડો પાર થઈ જાય છે. જો તમે કોક દી મોરાગઢ આવો ને તો આ પાડિયાના દર્શન કરવાનું ભૂલતા નહીં. તમને બધાને હજી એકવાર દશામાની મૂર્તિ નજીકથી તમને દર્શન કરાવી દો, તો તમે બધાએ દર્શન કરી લ્યો. જુઓ, આ મૂર્તિ આખી ચાંદીની છે અને સાંઢળી પણ ચાંદીની જ છે. બાજુમાં આ નાની સાંઢળી અને દશામાં બિરાજમાન છે ને એ પણ ચાંદીના જ છે. અને આ બાજુમાં એક મંદિર આવેલું છે, પણ કહેવાનું છે કાંઈ ખબર નથી, કેમ કે અંદર કાંઈ છે જ નહીં. કેમ કે મંદિર નવું બને ને એટલે અંદર કાંઈ છે નહીં. આ સવારના ચાર વાગે ગેટનો વીડિયો ઉતાર્યો અને અમે પૂગી ગયા દશામાને પધરાવા. તમને બધાને બતાવ્યું હતું પ્રથમના વિડીયામાં આપણે ડીસાથી શેઠ મોરાગઢ પૂગ્યા હતા, ત્યાંનો લોંગ વીડિયો છે, ના ખબર હોય તો જોઈ લેજો. એ દશામાં આવતા વર્ષે વહેલા પધારજો ને જે કોઈ કમેન્ટમાં જય દશામાં લખે ને એના દુખડા બધા હરી જાજો માં. દિલથી બધાય જય દશામાં લખી દો કમેન્ટમાં, ભૂલ્યા વગર જય દશામાં લખી દેજો. અને આપણે હવાર પડે એટલે આપણે આખું મંદિર બધું પ્રવાસ કરશું. અને આ નદીની સામે જ એક નાનું એવું બીજું પણ મંદિર છે, ત્યાંથી નાનું છે પણ એ નવું બનેલું છે, તો આપણે સવારે એનો પણ પ્રવાસ કરશું.
કેમ કે ભાઈ, સવારનો સીન તો થોડોક અહીંનો પણ લેવો પડે ને. આ બધું જોઈ લ્યો એટલે આપણે એ મંદિરે પણ જાશું. જો પેલા વિડીયામાં બતાવ્યું હતું ને પેલો ગેટ, આ બીજો ગેટ છે. તો આ એના કરતા ક્યાંય મોટો ગેટ છે, જોઈ લ્યો તમે. રાતના બાર વાગે આ ગેટ આગળ આવવાનો હતો, આપણે પૂગી ગયા ડાયરેક્ટ પાછલા ગેટે. અહીં તો મંદિરે તો વસ્તુ ઘણી મસ્ત મસ્ત મળતી હતી, પણ ખરીદીને મેં એકે વિડીયો નથી ઉતાર્યો. જો તમે પણ કોક દીક મોરાગઢ આવો ને તો અહીંથી કાંઈક ને કાંઈક તો વસ્તુ મોરાગઢની નિશાની તો રાખજો જ, કેમ કે અહીંની વસ્તુ જ એવી છે ભાઈ. એકવાર જોવો ને તો તમને એમ થાય કે આ વસ્તુ લેવા જેવી છે. મને તો બીજું કાંઈ નહીં, મને તો ખાલી દશામાની સબી જ બહુ ગમી યાર. કોક દીક બીજી વાર આવી એટલે સબી લીધે પાર કરી. તમે પણ કમેન્ટમાં કહેજો દશામાની સબી અને ચામુંડમાની સબી કેવી મસ્ત લાગે છે ને. બાકી તો આ ઠેલા ને ઠેલા ને ઢીંગલી ને બીંગલી ને બધું મળે છે. ત્યાર પછી આપણે ધીરા પગે હાલવા માંડ્યા બીજા મંદિરે. બે ચાર કૂદકા માર્યા તો આ પૂગી ગયા મંદિરે. બીજી શું હોય, કૂદકા મારે ભેગું નહીં છે, જલ્દી ધોડવા દે નકર નારિયેલ બધા વેચાઈ જાહે. મેં તો પેલા જ ભાઈબંધને જોયા, પણ મેં કે અહીંથી નથી લેવા, આગળથી લેવી. ત્યાર પછી હું તો જવા માંડ્યો ગેટ આગળ. ગેટ આગળ જતો તો વચમાં કાકા કે આલ્યો ભાઈ, નારિયેલ લેતા જાવ ને યાર. મેં તો નારિયેલ લીધું નહીં, હું તો મારી રીતે સાનો મોનો હાલ્યો ગયો, કેમ કે નારિયેલના પૈસા તો મારા આગળ છે જ નહીં, તો મને અત્યારે ખબર પડી. નારિયેલ તો મારા ભાઈ લઈ લે, આપણે ફટાફટ જઈને માતાજીના દર્શન કરી. આજે તો જાગરણ હતી તો મોરાગઢમાં માણસે ઘણું આવ્યું હતું હો ભાઈ. ટ્રાફિક જ છે, હાલવાનો વેત જ નથી ક્યાંય. ટ્રાફિકને મૂકી સાઈડમાં આપણે પૂગી ગયા ગેટ આગળ. ગેટમાંથી ડાયરેક્ટ એન્ટ્રી પાડવાની છે ડાયરેક્ટ મંદિરે. મારે તો મોબાઈલ હાથમાં હતો તો બધા મારા સામું જ જોવે કે આ હું આવા વિડીયો ઉતારે. મેં કહી દીધું વિડીયો તો ઉતારવો પડે ને ભાઈ, પહેલી વાર મોરાગઢ આવ્યો. ત્યાર પછી મંદિરમાં તો એન્ટ્રી થઈ ગઈ, પણ મંદિરમાં વિડીયો ઉતારવાનું નો અલાઉડ હતી, તોય હું તમને વિડીયો ઉતારીને બતાવું છું. ખાલી કમેન્ટમાં જય દશામાં લખી દેજો. અહીંથી કરીને જો આટલો વિડીયો હું કહું ને એમાં આ ગીત રાખશો ને એટલે તમારો વિડીયો વાયરલ.
अरे ये मंदिर, अरे ये तो हमारे गुजरात का बहुत फेमस मंदिर है।
ખાલી ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારશો ને દુનિયાનો કિંગ, એટલે આપણું એકાઉન્ટ આવી જાય. એમાં સર્ચ મારજો એટલે આ રીલ મળી જશે તમને. બધા માણસો અહીંયા દશામાના ચાંદલા કરી અને ચૂંદડી ધરી જાય છે, એટલે મેં પણ જોઈ લીધું અને વિડીયો ઉતારી લીધો. પછી મેં અંદર મંદિરમાં જવાની કોશિશ કરી અને વિડીયો ઉતાર્યો. ફટાફટ દર્શન કરી લેજો. જરા ચાંદીની મૂર્તિ છે.
હાલો, મંદિરમાં થોડુંક આડાહવરું ફરી આવી. તમારે કોક દીક આવવું હોય ને તો રાતની મુસાફરી કરીને દિવસ આખું ફરજો, કેમ કે ફરવાની મજા કાંઈક અલગ છે ભાઈ. કારણ કે અહીંયા પબ્લિક બહુ હતું તો વિડીયો જ ના ઉતરે. અને જુઓ, અહીંયા કેટલી દશામાની મૂર્તિ છે એક જ સાથે. અને હા, તમને બધાને હજી એકવાર કહી દઉં છું કે કમેન્ટમાં જય દશામાં લખ્યા વગર કોઈ જાતા નહીં. અને તમે કોક દીક મોરાગઢ આવો ને તો વિડીયો ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ઉતારીને મેકી જ દેવાનો મારા ભાઈ. ત્યાર પછી અહીંયા પૂજારીની સમાધિ છે. અને અહીંથી કરીને આખો વિડીયો તમે જુઓ તો આ કેવો સુપર હિટ લાગે. ખાલી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો હોય તો જઈને વાયરલ. અને આ મંદિરનો ગેટ પણ તમને બતાવું, જુઓ આ બીજો ગેટ છે. અને આ ગેટથી અંદર તમે જાશો ને એટલે આમ ખુલ્લું જ દેખાય. ને સાઈડમાં બે બાજુ જે ઓરડી જેવું છે તે સેવા માટેનું છે. અને આ નારિયેલ ભાંગવાનું છે. અને આ મંદિર કહેવાનું છે મને ખબર નથી, તમને ખબર હોય તો ઝૂમ કરીને વાંચી અને મને કમેન્ટમાં કહેજો. અને અહીંયા બધા નારિયેલ, અગરબત્તી ને બધું ધરે. અને અહીંયા બાજુમાં એક નાની એવી મેળી છે, તો હું તો પૈસા ઉપરથી ચડી અને મસ્ત એનો વિડીયો ઉતારી લીધો. કેવો લાગે સાચું કહેજો.